છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, કાલે છે ને મારો નેટનો છેલ્લો દિવસ હતો, એટલે મહિનો પૂરો થતો હતો નેટનો. અત્યારે હું નેટ કરાવવા જાઉં છું. અને કાલે નાગના થોડો બ્લોગ મૂક્યો હતો અને બ્લોગ મૂક્યા, અપલોડ કર્યા હતા તો નેટ પૂરું થઈ ગયું 12 વાગે. અને કાલનો બ્લોગ તમે ન જોયો હોય તો બ્લોગ પણ જોઈ લેજો. અને મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે ને શોર્ટ વિડીયો પણ મૂકું, તો મારા આઈડી નીચે મૂકી દઉં છું, તો આઈડી પણ વિઝિટ કરજો. તો આપણે જાવે રિચાર્જ કરાવવા. રિચાર્જના બહુ વાંધા હો, ઘડીકમાં મહિનો થઈ ખબર જ ન પડે કે ક્યારે રિચાર્જ પૂરું થઈ ગયો. આપણે છોકરાઓને સારું ખાલી આમ જરીક આમ કરી લઈને તો વાળ સેટ, છોકરીઓને બહુ ચોચલા હોય. હવે હું રિચાર્જ કરાવવા જાઉં છું. હા, તો જાય આપણે રિચાર્જ કરાવવા નીચે. પૈસા લઈ લીધા અને આપણે જાય રિચાર્જ કરાવવા. લાઈટ બધી કરતો બંધ. હા, આવો રિચાર્જ કરાવી. અને અહીં અંદર જવાનું છે હાલીન. અહીં અંદર એક દુકાન છે, ત્યાં ત્યાં જવાનું રિચાર્જ કરાવવા. અહીં આવી ગઈ દુકાન, દુકાન છે. ભાઈ, રિચાર્જ કરાવવું છે, રિચાર્જ કરાવવું છે. નથી કરતા કરતા દુકાન. હવે સામે એક દુકાન છે ઓલી બાજુ, ત્યાં જોવી. ભાઈ, રિચાર્જ કરો છો? કરો છો? બ્લોગ નો આવે યુટ્યુબમાં. રિચાર્જ કરો છો ને?
આ ભાઈ રિચાર્જ કરે છે.
વીઆઈ નું કરજો.
હે?
વીઆઈ નું છે.
કેટલા કેટલા કરું?
2 જીબી વાળું એમાં કરી દે, સ્કીમ હોય છે.
399 વાળું છે, 399 વાળું, 379 વાળું છે.
હા, હાલો મળીએ પાછા. હા.
બે નો ઉતારજો ને.
બે ઉતારો, આવું જ બ્લોગમાં બેને.
હા.
બે dm_vlogs009 નામની મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો હો. હા.
અને આવતા રહીજો પાછા.
હા, તો રીચ કરી નાખ્યું. હવે જાવી છે આપણે પાછા ઘરે. ગાડી મૂકી છે આપણી ઓલી સાઈડ. અહીંયા ગાડીને પાર્કિંગ જ નતું, સાઈડ થોડીક મૂકી દઉં.
ઓલી સાઈડ ઠેઠ છેલ્લે ઓલી બાજુ. પેલી દુકાને ગયો હતી, ભાઈ કઈ નાના મેં રિચાર્જ નથી કરતા. મેં તો વાંધો નહીં. પછી બીજી દુકાને ગયો, હારો ભાઈ રિચાર્જ કરી દીધું. ઘરે પહોંચી ગયો અને જાય છે હવે ઉપર. ઉપર જાય છે મમ્મી.
હા.
મારે કે રિચાર્જ કરાવી.
સારું થયું લો.
ને રિચાર્જ કરાવવા કેટલી કોમેડી થઈ ખબર?
કેવું થયું?
ને ત્યાં પેલી દુકાને ગયો ને, એ ભાઈ શું કીધું ખબર? એ કે અમે રિચાર્જ નથી કરતા એમ. પછી બીજી દુકાને ગયો તો બીજી દુકાન વાળા ભાઈ જે ડાયરેક્ટ અંદર ગયો ને દુકાન અંદર, તો ભાઈ એવું કઈ ખબર?
હા.
એ કે આ શું કરો છે? ભાઈ વ્લોગ ઉતારું. કેમ? તો ભાઈ કે એટલે વ્લોગ એટલે નહીં ખબર પડતી વ્લોગ એટલે હું. પછી બીજા જ્યાં ભાઈ કામ કરતા હતા ને, હા, પણ તમને ખબર છે ને વ્લોગ એટલે હું.
બિચારો માર જેવો ભોળો હોય છે.
તો ભાઈ કે આ શું કરે? મેં વ્લોગ ઉતારું. તો બીજો જે ભાઈ કામ કરતો હતો ને એને કીધું ભાઈ વ્લોગ એટલે યુટ્યુબમાં મૂકવાનું હોય. પછી એને ખબર પડી ઠેક આ પડી વ્લોગ એટલે આ એમ. પછી મેં કીધું લ્યો ભાઈ હવે કેમેરો પકડો. પછી ભાઈ કેમેરો પકડો તો મમ્મી.
હમ.
હા, તો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો અને આરતી દીદી આવી ગયા હતા જમવા.
સારું લ્યો.
આરતી દીદી જમે છે અને હું જમી લઉં. હવે ભેગો ભેગો બેસી જાઉં.
ચલો આરતી દીદી દેખાડે.
આ બાજુ બેસી જાઓ. આ જમવામાં શું છે?
ભીંડાનું શાક, કેરી,
જો આ છે ભીંડાનું શાક, રોટલી જે અડધી ખવાઈ ગઈ છે અને આમાં કેરી છે ભેગી.
ભીંડા કેરી.
તો મિત્રો હવે હું જમી લઉં. મિત્રો મેં જમી લીધું અને મેં પપ્પાને જમવા મોકલા અને મેં જો ચકલીને ગાંઠિયા નહીં ખાધા. એ રહ્યા ગાંઠિયા. ચકલી આવશે ખાવા ગાંઠિયા. મિત્રો બારે પણ ગાંઠિયા નહીં ખા અને આ ખા અને આ સાઈડ નહીં ખા. જો એ નીચે આ એરિયા ચકલી આવશે અહીંથી ગાંઠિયા ખાવા, એ રોજ આવે છે. વાગી ગયા 6 અને ચાનો ટાઈમ થઈ ગયો એટલે પાછું હું ઉપર વી આવ્યો ચા પીવા. હું બપોરનો નીચે દુકાને જ હતો એટલે પછી કાંઈ શૂટ કર્યું નહીં. એટલે આપણે આટલું તૈયાર થઈ ચા અને અંદર છે દૂધ અને ગાંઠિયા. હવે આપણે ચા પી લઈએ. ચા પી લીધી હતી અને ચા પીને પછી મમ્મીએ કીધું હતું મંચુરિયન લેતો આવ્યો. તો હું મંચુરિયન લેવા ગયો હતો અને વ્લોગ શૂટ ન કરી શક્યો, કેમ કે મારા ફોનમાં છે ને નેટ ચાર્જિંગ ઓછું હતું એટલે ફોનમાં ચાર્જિંગમાં મૂક્યો હતો. અને પછી હું ગાય ગા મંચુરિયન અને રોલ લઈને ઘરે બી આવ્યો. પછી હમણાં અમે જમવા બેસી જાવું. મારે બ્લોગ તો ને ઉતારવો હતો પણ આમાં ચાર્જિંગ જ નહોતું, તો મેં તો બહુ કરી વાંધો નહીં, હવે ફોન હું ચાર્જિંગમાં મૂકી દઉં અને પછી હવે લઈ આવું રોલ અને મંચુરિયન. હવે પછી અમે જમવા બેસી જાવી.
આ બધા એવું ઊંધો સમજતા.
મમ્મી લેતા આવ્યો હો મંચુરિયન.
હા, સારું ચલો લઈ આવ્યો.
આપણે જાય છે ઉપર બધું લઈને સામાન.
મહેમાન આવ્યા હતા બપોરે, એટલે આ સોડા મંગાવી હતી. અડધી સોડા પડી છે આ જીરાની. હું કરી હવે. જમવાનો ટાઈમ થઈ ગયો હતો અને બધા જમવા બેસી ગયા હતા. તો આ જમવામાં છે જો આ વેજ રોલ, મંચુરિયન, પછી એની ચટણી છે, આ છે કચુંબર, હવે છે પેંડા અને આ છે મારો ફેવરેટ પાક અને આને દૂધ અને સોડા. મિત્રો, મંચુરિયન ચાખી પેલા. તો મિત્રો, તમને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળે પાછા આવા નવા વર્ગમાં, ત્યાં સુધી બાય બાય.